નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અમીર બનવા માંગતા હોય તો આ ચાર ઉપાય કરી નાખજો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવવાના છીએ કે શનિવારની રાત્રે આ ઉપાય કરી નાખજો, તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ તમારા પર હંમેશા વરસતા રહેશે અને તમારા ઘરમાં ક્યારેય પણ ધનની અછત નહીં સર્જાય. માતા લક્ષ્મી તમારાથી હંમેશા ખુશ રહેશે. મિત્રો, દુનિયામાં એવા કોઈ વ્યક્તિ નહીં હોય જેને ધન ન જોઈતું હોય. દરેક વ્યક્તિ એવું જ ઈચ્છે છે કે તેની પાસે એટલું બધું ધન હોય કે જેનાથી તે તેની બધી જ ઈચ્છાઓ પૂર્ણ કરી શકે. મિત્રો, વધારે નહીં તો ઓછામાં ઓછું એટલું તો ધન હોવું જ જોઈએ કે જેનાથી તે તેનો ગુજારો કરી શકે. મિત્રો, કેટલાય લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવે છે અને કેટલાય લોકો ધન કમાવા માટે ખરાબ માર્ગ પણ અપનાવે છે. અને જે લોકો ધન કમાવા માટે સાચો માર્ગ અપનાવતા હોય, મહેનત કરતા હોય છે અને ઘણા ખૂબ જ ધન કમાવા અને જલ્દીથી પૈસા કમાવા માટે છળ કપટનો સહારો લેતા હોય છે. અને બીજી તરફ એવા લોકો પણ હોય છે જેની પાસે પૈસા વધુ સમય સુધી નથી ટકી શકતા. તો મિત્રો, એવું સમજવામાં આવે છે અને એવું પણ કહેવામાં આવે છે કે ઘણા લોકોએ એ પ્રમાણ પણ જોયું જ હશે કે ભગવાન કે ઘેર દેર હે પર અંધેર નહીં હે. મિત્રો, શું તમે ભગવાનની ભક્તિ કરો છો તો નિશ્ચિત તેમના તરફથી તમારા જીવનની અંદર બદલાવ આવી શકે છે. એટલે કે તમે તમારા જીવનમાં તે બધી જ વસ્તુ સુધી પહોંચી શકો છો જે વસ્તુ સુધી તમે પહોંચવાનું સપનું જોયું હોય છે. આજે અમે તેના એક ઉપાય વિશે જણાવીશું. મિત્રો, આ એવા ખાસ પ્રકારના ઉપાયો છે કે જેને તમે કરીને તમારા જીવનમાં તમે બદલાવ લાવી શકો છો. તમારી જે કંઈ પણ ઈચ્છાઓ હોય છે, માની લો કે તમારી પૈસા કમાવાની ઈચ્છા હોય તો તે પણ જલ્દીથી જ પૂરી થઈ જશે. નિશ્ચિત રૂપથી જ મહેનત વગર તમને કશું જ પ્રાપ્ત નથી થતું અને તમે મહેનતની સાથે જ થોડા ઉપાયો કરી લો છો તો તેનો લાભ તમારા જીવનમાં જરૂરથી થાય છે. કારણ કે મિત્રો, ઘણા લોકોને ગ્રહદોષ હોય છે, ઘણા લોકોની કુંડળીમાં સારા ગ્રહો ન હોય અને ઘણા લોકોની કુંડળી ખરાબ હોય છે, પરંતુ તેઓ આવા થોડા ઘણા ઉપાયો કરીને ચાલે અને મહેનત કરે તો તેમને અવશ્ય સફળતા મળે છે.
કેટલાય લોકોને ખૂબ જ મહેનત કરે છે, પરંતુ તેમને તેમની મહેનતનું પ્રમાણેનું ફળ પ્રાપ્ત થતું નથી અને તેઓ એ વિચારતા હોય છે કે આખો દિવસ મહેનત કરવા છતાં પણ શા માટે યોગ્ય ફળ નથી મળી રહ્યું. તો મિત્રો, આ ઉપાયોને શનિવારની રાત્રે કરવામાં આવે છે. આ ઉપાયો માત્ર કરવાથી તમારા જીવનના તમામ દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થઈ જશે. જે ઉપાયના કારણે તમે તમારા જીવનમાં જે કંઈ પણ ઈચ્છો છો તે કાર્ય પૂર્ણ થાય છે. આજે અમે તમને તમારા રસોડામાં હાજર એવી એક વસ્તુના ઉપાય વિશે જણાવીશું. તો મિત્રો, તે કઈ વસ્તુ છે તે ચાલો તેના વિશે આપણે જાણી લઈએ. જે તમારા ઘરમાં લોટ હોય છે, એટલે કે તમે તે લોટથી રોટલી, ભાખરી અથવા તો કોઈ પણ વસ્તુ બનાવતા હશો, તે દરેકના ઘરે હોય જ છે અને ખાવા માટે બંને સમય ઘઉંની રોટલી અથવા તો બીજા કોઈ લોટની રોટલી બનાવવામાં આવે છે અને તમે રોટલીઓ ખાઓ છો તો તમને આ ઉપાય પૈસાદાર પણ બનાવી શકે છે. તમે કદાચ આના ઉપાય વિશે જાણતા નહીં હોય. રોટલીનો માત્ર આ ઉપાય કરવાથી તમારી તમામ દરિદ્રતાઓ અને દુઃખ દૂર થઈ જશે. તમારા જીવનમાંથી અને તમારા ઘરમાંથી દરિદ્રતાને ખૂબ જ દૂર ફેંકી દે છે. મિત્રો, આર્થિક તંગી જરૂરી નથી કે ગરીબીની હાલતમાં જ હોય, પરંતુ ઘણા એવા ઘર હોય છે કે જ્યાં આવકના સારા એવા સ્ત્રોત હોય છે. સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની કમી થવા લાગે છે. મિત્રો, ઘણા લોકોના ઘરમાં કમાવનાર વ્યક્તિ બેથી ત્રણ હોય છે, પરંતુ તેમના ઘરમાં ધનની અછત જોવા મળે છે. મિત્રો, આવા સારા સ્ત્રોત હોવા છતાં પણ તેમના ઘરમાં ધનની અછત હોય છે. એવામાં અચાનક કોઈ બીમારી આવી જાય, જેનાથી એકઠું કરેલું એટલે કે ભેગું કરેલું ધન ધીમે ધીમે કરીને ખર્ચાઈ જાય છે અને તેઓ ગરીબ થવા લાગે છે. ઘણી એવી મુશ્કેલીઓ હોય છે જેને જ્યોતિષશાસ્ત્રમાં ધનના રોગો કહેવામાં આવ્યા છે. એટલે કે પરિવારમાં ધન આવે છે અને તે કારણ વગરની જગ્યાએ ખર્ચ થઈ જાય છે, જ્યાં તેમણે વિચાર્યું પણ ન હોય, તો તેનાથી પરિવારની અંદર આર્થિક તંગી આવે છે અને તેમના જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ વધવા લાગે છે. માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તેમના પર નથી પડતા. તમારા પરિવારના સભ્યો વચ્ચે કળશનું વાતાવરણ બન્યું રહે છે.
જેનાથી તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ શકતી નથી. તેનાથી વિપરીત એવા ઘણા પરિવારો છે જેમાં આવકનો સ્ત્રોત આવતા જ બીજો સ્ત્રોત રોકાઈ જાય છે. એટલે કે તમારા પરિવારની અંદર કમાવવાવાળા પાંચ વ્યક્તિ હોય અને આવકના પાંચ એવા સ્ત્રોત હોય, પરંતુ જ્યારે ખુશીઓ આવે છે તો બે લોકો પાસેથી પૈસા રોકાઈ જાય છે અથવા તો આવકના સ્ત્રોત ઘટવા લાગે છે, જેના કારણથી તમે જેવું વિચારો છો તેવું તમે કરી શકતા નથી અને તમારી આર્થિક મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડે છે. એટલા માટે તમારે આવા ઉપાયો જરૂર કરવા જોઈએ, જેથી તમારા પરિવારની અંદર ખુશીઓ બની રહે અને તમારે ધનની દ્રષ્ટિએ દુઃખને ન જોવું પડે. મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ ઝઘડા કલેશ નહીં થાય. માત્ર તમારે આ ઉપાયને યોગ્ય સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવા પડશે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાની સાથે સાથે તમે મહેનત કરો છો, આખા દિવસ મહેનત કરો છો, તો તમને તેમનું અવશ્ય ને અવશ્ય ફળ મળશે. આગળની માહિતી વધારતા પહેલાં જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ સૌપ્રથમ તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. અને ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો વિડીયોને આગળ વધારીએ. મિત્રો, જ્યારે પણ તમે લોટ દળાવવા માટે જાઓ છો અથવા તો ઘરે લોટને દળો છો, એટલે કે લોટ દળાવવા જાઓ, તો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે લોટ દળાવવા માટે શનિવારના દિવસની તમારે પસંદગી કરવી જોઈએ. શનિવારના દિવસે ઘરની અંદર લોટ દળવો અથવા તો દળાવવા જાઓ તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને લોટ દળાવતા પહેલાં તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો તમારે તેમાં થોડા ચણા નાખવાના છે, કારણ કે મિત્રો, ગુરુગ્રહને ધનના કારક માનવામાં આવે છે અને ગુરુગ્રહ જો કોઈ વ્યક્તિના જીવનમાં પ્રસન્ન થઈ જાય તો તેમના જીવનમાં આર્થિક મુશ્કેલીઓ જોવા નથી મળતી. એટલા માટે ગુરુગ્રહને ખૂબ જ સારો માનવામાં આવે છે. એટલે તમારે સો ગ્રામ કાળા ચણા અને સો ગ્રામ તુલસીના પાન લેવાના છે. તમે સો ગ્રામ તુલસીના પાન ન લઈ શકો અથવા તો તમે સો ગ્રામ તુલસીના પાન લેવામાં શક્ય નથી તો ઓછામાં ઓછા પચાસ ગ્રામ તુલસીના પાન લેવા જોઈએ. તેમાં બે દાણા કેસરના નાખવા જોઈએ અને આ બધી જ સામગ્રીને એકત્રિત કર્યા બાદ તેને તમારે ઘઉંમાં ભેળવી દેવાની છે. અને જ્યારે તમે ઘઉં દળાવવા જાઓ છો અથવા તો દળાવો છો તો આ રીતે તમારે પ્રયત્ન કરવાનો કે આ લોટનો ઘરના બધા જ સભ્યો ઉપયોગ કરે અને લોટને તમારે શનિવારે જ દળવાનો છે. આ ઉપાયને કરવાથી તમારા ઘરમાંથી જલ્દી જ આર્થિક તંગી દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં ધન આગમનના નવા નવા સ્ત્રોતો ખુલવા લાગે છે. મિત્રો, આ સિવાય જો તમારા ઘરમાં વારંવાર બીમારી આવતી હોય અથવા તો કોઈ પણ બીમાર રહેતું હોય, તમે ઘણી ખરી દવાઓ લો છો તો પણ તમને બીમારીઓ શરૂ રહે છે, તો તમારે આ ઉપાયને જરૂર કરવો જોઈએ. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જશે અને તેના સિવાય ઘરના બધા જ લોકો વચ્ચે રહેલા કલશ અને મનમોટાવો પણ ધીરે ધીરે કરીને ખતમ થઈ જાય છે અને ઘરની અંદર ખુશીઓનું આગમન થાય છે. ઘરની અંદર ખુશીઓ પ્રવેશવા લાગે છે અને દેવી દેવતાઓ તમારા ઘરમાં નિવાસ કરે છે, જેને કારણે તમને ધનવાન બનતા અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરતા કોઈ રોકી નથી શકતું. મિત્રો, જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા છો અને તેની સાથે જ તમારા પરિવારના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાનું વાતાવરણ રહે છે અથવા તો લગ્નના યોગ નથી બની રહ્યા અને તમારા પરિવારના સભ્યો મોટા થઈ ગયા છે પરંતુ તેમના લગ્ન નથી થઈ રહ્યા, તમને ઈચ્છિત નોકરીની પ્રાપ્ત નથી થઈ રહી, નોકરી મેળવવા માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડે છે, તો તમારે આ ઉપાયને ચોક્કસ કરવો જોઈએ. આ ઉપાય કરવાથી ચોક્કસપણે તમારી તમામ ઈચ્છા પૂર્ણ થઈ જશે. એવો જ આ એક સારો ઉપાય છે. આ ઉપાય કરવાથી તમે તે મુશ્કેલીઓનો સામનો ક્ષણભરમાં જ કરી શકશો. તમારે તે ઘઉંના લોટની અંદર થોડી હળદર નાખીને તેની એક રોટલી બનાવીને તેને ગુરુવારના દિવસે ગાય માતાને ખવડાવી દેવાની છે. મિત્રો, માત્ર આ ઉપાય કરવાથી તેત્રીસ કોટી દેવતાઓ પણ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ જે પહેલેથી હતી તે પણ ધીરે ધીરે કરીને ખૂબ જ ઓછી થવા લાગે છે અને તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થવા લાગે છે. મિત્રો, જે ઘરોમાં ધન ટકતું નથી તો આ ઉપાયને કરવાથી ધન પણ ટકવા લાગશે. તેના સિવાય તમારે કીડીઓને પ્રતિદિન લોટ આપવો જોઈએ, તે પણ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. તેના માટે તમારે શું કરવું જોઈએ? તો તમે ગુરુવારના દિવસે જ્યારે પણ તમે રોટલી માટે લોટ બાંધો છો તો તમારે લોટની અંદર થોડી હળદર નાખવાની છે.
અથવા તો તમારે તેની અંદર થોડું કેસર નાખવાનું છે અને તે લોટમાંથી રોટલી બનાવવા બનાવતા પહેલાં પહેલી રોટલીને તમારે ગૌમાતાને ભોગ ધરાવવાનો છે અને કોઈ પણ ગૌમાતાને તે રોટલીને ખવડાવી શકો છો. જો તમને ગૌમાતા ન મળે તો ગૌવંશને પણ તમે ખવડાવી શકો છો, એટલે કે નંદી મહારાજને પણ ખવડાવી શકો છો. તેને ભોગ ધરાવવો જોઈએ. આવું કરવાથી નિશ્ચિત રૂપથી ગુરુગ્રહ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા જલ્દીથી જ ખતમ થઈ જશે અને તમે તમારા જીવનની અંદર એક નવો બદલાવ જોઈ શકશો, જેને કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે સાથે સકારાત્મકતા તમારા ઘરમાં નિવાસ કરશે. આગળના ઉપાયની વાત કરીએ તો મિત્રો, ઘણા લોકોને ખબર નથી હોતી કે શનિદોષ તેમને પરેશાન કરી રહ્યો છે. તેઓ ભૂલી જાય છે અથવા તો તેમને ખબર નથી પડતી કે તેમના જીવનમાં શનિદોષ છે કે નહીં. તો મિત્રો, જો અચાનક જ દુર્ઘટનાનો ભય રહે અથવા તો તમારા પરિવારના સભ્યો વચ્ચે વ્યસન સંબંધિત મુશ્કેલીઓ આવવા લાગે તો શનિવારના દિવસે તમારે કોઈ પણ કાળા કૂતરાને સરસવનું તેલ લગાવીને રોટલી બનાવી તેમને ખવડાવી દેવી જોઈએ. ફક્ત તેનાથી શનિદોષ સંબંધિત મુશ્કેલીઓ જ દૂર નથી થતી, પરંતુ તેની સાથે જ તમારી દરેક મનોકામનાઓ પણ પૂર્ણ થશે. જો તમારા પર ભારે કર્જ છે, તમે તેને સમયસર ચૂકવી નથી શકતા અને મિત્રો તેનાથી તમે ખૂબ જ પરેશાન છો અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે શું કરવું જોઈએ અને તે કર્જ જલ્દીથી ચૂકતે કરવા માટે પણ શું કરવું પડશે? તો મિત્રો, તેના માટે તમારે શનિવારના દિવસે એક ઉપાય કરવો પડશે, જે ઉપાય કરવાથી તમારી આ સમસ્યાનું નિરાકરણ તમે ખુદ જ લાવી શકો છો અને તમને તમારી મહેનતનું ફળ પણ મળી શકે છે. તો મિત્રો, શનિવારના રોજ તમારે એક અલગથી જ લોટ બાંધવાનો છે અને તેની અંદર સરસવનું તેલ નાખીને તેની રોટલી બનાવવાની છે અને જે વ્યક્તિ પર કર્જ છે તેના પરથી આ રોટલીને સાત વખત ઉતારી લેવાની છે અને આ રોટલીને તેના ઉપરથી ઉતારતા સમયે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર છે ઓમ સમ શનેશ્વરાય નમઃ. આ મંત્રનો જાપ તમારે સાત વખત કરવાનું છે.
તમારા ઘરની નજીક કોઈ પણ કાળું કૂતરું હોય, તમે તે કાળા કૂતરા ન મળે તો કોઈ પણ કૂતરાને આ રોટલી ખવડાવી શકો છો અને રોટલીની સાથે જ તમે થોડો ગોળ પણ ખવડાવી દો, તેનાથી કૂતરો આ રોટલીને આરામથી ખાઈ લે છે. મિત્રો, માત્ર આમ કરવાથી જ તમારા ઉપર જે કંઈ પણ ભારે કર્જ હોય છે તે ધીરે ધીરે કરીને ઓછો થવા લાગે છે અને તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યાઓ પણ ઓછી થવા લાગે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે. આવું કરવાથી નિશ્ચિત રૂપથી તમારા પર કોઈ મોટું કર્જ ભલે ને હોય તો પણ તે તમને આ કર્જમાંથી મુક્તિ મળી જશે અને તમારા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જોવા મળશે. હજુ પણ એક ઉપાય હું તમને જણાવી દઉં, તે તમારા ઘરમાં ધન આગમન માટે તમે કરી શકો છો. મિત્રો, તમને ઉપર આપેલા ઉપાયમાંથી કોઈ પણ ઉપાય કઠોર લાગતો હોય, જો તમે આ ઉપાય કરવામાં સક્ષમ ના હોય તો તમારે તે સિવાયના ઉપાયને કરવા હોય અથવા તો બીજો સરળ ઉપાય કરવો હોય તો તમે શનિવારના દિવસે ઉપર આપેલા ઉપાય નથી કરી શકતા તો તમારે એક સરળ ઉપાય કરવાનો છે. આ ઉપાયને તમે બુધવારના દિવસે કરી શકો છો. આ ઉપાયને લોટ સાથે જ કરવામાં આવે છે. તમે ઘરમાં જે લોટ હોય છે તે લઈ શકો છો. ત્યારબાદ તમારે તે લોટનો એક દીવો તૈયાર કરવાનો છે, એટલે કે લોટમાંથી તમારે એક દીવો બનાવવાનો છે. તે લોટમાં તમે તેલની મદદથી તેને પાકો કરી શકો છો. ત્યારબાદ તમારે બુધવારની રાત્રે આઠ વાગ્યા બાદ તે દીવામાં તેલ નાખવાનું છે અને તે દીવાને તમારે તુલસીની નીચે પ્રગટાવી દેવાનો છે અને સાથે જ આ મંત્રનો જાપ કરવાનો છે. તુલસી માતાએ નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ કરીને માતા લક્ષ્મીને ઘરની આર્થિક મુશ્કેલીઓ દૂર કરવાની પ્રાર્થના કરી શકો છો. તુલસી માતાની પાસેથી તમારે આશીર્વાદ પણ મેળવી શકો છો. માત્ર તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ધન સંબંધિત જે સમસ્યાઓ હતી તે પણ દૂર થઈ જશે અને માતા લક્ષ્મીના પણ આશીર્વાદ મળશે. અને મિત્રો, ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે શું તુલસીના છોડ નીચે પ્રતિ દિવસ દીવો પ્રગટાવવો જોઈએ?
તો તેમને જવાબ આપી દઈએ કે હા, તમે પ્રતિ દિવસ એટલે કે દરરોજ તુલસી માતાની નીચે દીવો પ્રગટાવી શકો છો. તમારે તે દીવાને માત્ર સાંજના સમયે જ પ્રગટાવવાનો છે અને એ ભૂલ તમે ન કરતા કે સાંજના સમયે તમારે તુલસી માતાને ભૂલથી પણ જળ અર્પણ નથી કરવાનું. જળ અર્પણ કરવા માટે સવારનો સમય સર્વશ્રેષ્ઠ સમય માનવામાં આવે છે. તુલસી માતાને માત્ર સવારના સમયે જ જળ અર્પણ કરો અને તેમના આશીર્વાદ મેળવો. જો તેમના આશીર્વાદ તમારા ઘર પર આવી ગયા તો તમારા ઘરમાં જે પણ દોષ હતા તે દૂર થઈ જશે. મિત્રો, આવું કરવાથી માતા લક્ષ્મી પણ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરની ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરી નાખે છે અને ચોક્કસપણે તમારા ઘરની ખુશીઓ પાછી આવી જાય છે. આ ઉપાય કરતી વખતે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે તે દીવાનો ઉપયોગ ફક્ત એક જ વાર કરવાનો છે. ત્યારબાદ તમારે જે દીવાને તમારા ઘરની કોઈ પણ ખાલી જગ્યાએ દાટી દેવાનો છે અથવા તો તમારા ઘરની આજુબાજુમાં જ્યાં કીડીઓનું સ્થાન હોય છે ત્યાં જઈને તમારે આ દીવાને તોડીને ભૂકો કરી નાખવાનો છે અને તે દીવાને તમારે કીડીઓને ખવડાવી દેવાનો છે. એટલે કે તે દીવાને તમારે સંપૂર્ણપણે ભૂકો કરીને કીડીઓ ખાઈ શકે તેટલા પ્રમાણમાં તમે તે ખવડાવી શકો છો, જેનાથી તમારા ઘરમાં ચોક્કસપણે સુખ સમૃદ્ધિ જોવા મળશે. હવે આપણે વાત કરીએ એક અનોખા ઉપાય વિશે. તમારા પરિવારના સભ્યો સાથે એટલે કે તમારા પરિવારમાં જેટલા કમાવાવાળા લોકો છે તો તેની સાથે આ ઉપાય કરવામાં આવે છે. તમારા ઘરમાં કોઈ પણ સભ્યોનું સ્વાસ્થ્ય જો સારું ન રહેતું હોય, જેના કારણેથી પૈસાનો ખર્ચ વધવા લાગતો હોય અથવા તો કામ કરવામાં તેમનું મન ન લાગી રહ્યું હોય અથવા તો ઘણા પ્રયત્નો કર્યા બાદ પણ ધન આગમનના સ્ત્રોત દિવસે ને દિવસે ઓછા થવા થતા જાય છે અને તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનની કમી ન રહે, તો તમારે માત્ર એક મુઠ્ઠી લોટ લેવાનો છે અને અડધી મુઠ્ઠી ખાંડ લેવાની છે. હવે તે બંનેનું મિશ્રણ કરીને તેની અંદર થોડી હળદર ભેળવીને અને જે વ્યક્તિ ઉપર આ મુશ્કેલી હોય છે તેના માટે તમારે આ ઉપાયને કરવાનો છે. તે વ્યક્તિના માથા પરથી તમારે આ મિશ્રણને સાત વાર ઉતારી લેવાનું છે અને તેમની માટે સારી પ્રાર્થના કરવાની છે અને શનિદેવ મહારાજ પાસે તેમની માટે પ્રાર્થના કરવાની છે. તમારે આ પ્રાર્થના કર્યા બાદ તમારી આજુબાજુ જ્યાં કીડીઓનું સ્થાન હોય છે ત્યાં તમારે જવાનું છે. તેવા સ્થાને તમારે કીડીઓને આ મિશ્રણ ખવડાવી દેવાનું છે. તેનાથી તમારું તે કાર્ય સફળ થઈ જશે. જેમાં વ્યક્તિનું મન લાગતું નથી કે પોતાની રીતે જ પોતાના વેપારમાં અને કાર્યમાં તેમનું મન લાગી જશે અને તેમના જીવનમાં જે કંઈ પણ ખરાબ વિચારો હતા, જે પણ ખરાબ હતું વિકારો, એ ખરાબ આદતો હોય, ગમે તે હોય તે ધીરે ધીરે કરીને ઓછું થવા લાગશે. તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે છે. જો તમારા બાળકો અભ્યાસ કરતા હોય અથવા તો તેમનું મન અભ્યાસમાં ન લાગતું હોય તો આ ઉપાયને તમે તમારા બાળકો પર કરી શકો છો. તેનાથી તમારા બાળકનું મન અભ્યાસમાં લાગ્યું રહેશે. મિત્રો, જે ઉપાય જણાવ્યા તેમાં કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી થતો, પરંતુ આ ઉપાયો ખૂબ જ ફાયદાકારક થાય છે, જેને કારણે તમે તમારા જીવનની સુખ સમૃદ્ધિનો વિકાસ કરી શકો છો. અને તમે ખૂબ જ મહેનત કરો છો છતાં પણ તમને તમારી મહેનતનું યોગ્ય ફળ મળતું નથી, એટલે કે યોગ્ય વળતર તમને મળતું નથી, તો તમારા જીવનમાં આ નાના ઉપાયોને કરીને ચાલો તો તમારા જીવનમાં જે કંઈ પણ દોષ હતા, જે કંઈ પણ દ્રષ્ટ વિકારો હતા તે પણ દૂર થઈ જશે અને તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકશો. મિત્રો, તો આપણે આગળના ઉપાયો વિશે વાત કરીએ તો તમારે શનિવારના દિવસે કયા છોડની પૂજા કરવી જોઈએ? તો મિત્રો, શમીના વૃક્ષને અથવા તો શમીના છોડને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. શમીના છોડની નિયમિત રીતે અને ખાસ કરીને શનિવારના દિવસે પૂજા કરવાથી ભગવાન શિવ અને શનિદેવના આશીર્વાદ મળે છે. જે ઘરમાં શમીનો છોડ હોય છે તેની આસપાસ દરેક પ્રકારની નકારાત્મક ઉર્જા જે વાસ કરતી હોય છે તે પણ દૂર થઈ જાય છે અને દેવી દેવતાઓના આશીર્વાદ તેમના ઘરમાં પ્રવેશવા લાગે છે. અને શમીના વૃક્ષની તમારે જરૂરથી શનિવારના દિવસે પૂજા કરવી જોઈએ. શનિવારના દિવસે શમીના વૃક્ષની અથવા તો છોડની પૂજા અને તેમના નીચે સરસવના તેલનો દીવો કરવાથી શનિદોષમાંથી પણ મુક્તિ મળે છે. જે લોકોના લગ્નમાં મોડું થઈ રહ્યું હોય અથવા તો વિઘ્ન આવી રહ્યા હોય તો તેમણે શમીનો છોડ જરૂર લગાવવો જોઈએ. માત્ર આમ કરવાથી તમારા જીવનમાં તમામ દુઃખ, દર્દ અને કષ્ટતાઓ દૂર થઈ જાય છે.
જેને કારણે તમે તમારા જીવનમાં સફળ થઈ શકો અને તમારી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. મિત્રો, આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો શનિવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. શનિવારના દિવસે પીપળાના ઝાડમાં શનિદેવ આવીને બિરાજમાન થાય છે, તો તમારે પીપળાના વૃક્ષ પાસે શનિવારના દિવસે જરૂર જવું જોઈએ અને તેની પૂજા પણ કરવી જોઈએ. આ કારણથી જો તમે શનિદેવની કૃપા કરો છો તો તમારા પર આવનારા કોઈ પણ સંકટો, કોઈ પણ વિઘ્નો જે હોય તે શનિદેવ તેમનો નાશ કરી નાખે છે. અને તે તમામ પ્રકારના સંકટોને દૂર કરવા માટે તમારે માત્ર પીપળાના ઝાડમાં શનિવારના દિવસે જરૂરથી જળ અર્પણ કરવું જોઈએ અને જરૂરથી એક સરસવના તેલનો દીવો પ્રગટાવવો જ જોઈએ. શનિવારની સાંજે પીપળાના ઝાડની પૂજા કરવી જોઈએ અને સરસવના તેલનો દીવો કરવાથી સુખ સમૃદ્ધિ આવે છે અને શનિદોષમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુ પણ તમારા પર તેમના અપાર આશીર્વાદ વરસાવતા રહે છે. મિત્રો, શનિવાર એક મહત્વનો વાર માનવામાં આવે છે, કારણ કે તે દિવસે શનિદેવની પૂજા કરવામાં આવે છે. શનિદેવ તમામ દેવી દેવતાઓના ન્યાયાધીશ પણ માનવામાં આવે છે. તે સમગ્ર સૃષ્ટિમાં સંતુલન જાળવવા માટે કાર્ય કરે છે. તે માટે તમારે તેમના આશીર્વાદ મેળવવા ખૂબ જ જરૂરી છે. તે માટે તમારે શનિવારના દિવસે ધન, ઐશ્વર્ય, સુખ મેળવવા માટે શનિદેવને પ્રસન્ન કરવા જોઈએ અને આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમામ ઉપાયો જરૂરથી એક વખત કરી લેવા જોઈએ. માત્ર આ ઉપાય કરવાથી જ તમે તમારા જીવનના તમામ સંકટો દૂર કરી શકો છો અને જીવનમાં આવતા તમામ પ્રકારના દુઃખને પણ દૂર કરી શકો છો. મિત્રો, તમે મહેનત તો કરતા જ હશો, પરંતુ તમને તેમની મહેનતનું ફળ નથી મળી રહ્યું. તો ઘણા લોકો એવું વિચારતા હોય છે કે અમે તો ખૂબ જ મહેનત કરીએ છીએ અથવા તો એટલી મહેનત કરીએ છીએ કે અમને સફળતા નથી મળી રહી. તો મિત્રો, આવી સફળતા મેળવવા માટે તમારે શનિદેવને પસંદ કરવા પડશે. ઉપર દર્શાવેલ એટલે કે આજના વિડીયોમાં જણાવેલા તમામ ઉપાયોને તમારે જરૂર કરવા પડશે.
માત્ર આ ઉપાય કરવાથી જ તમે તમારા જીવનના દુઃખ દર્દ દૂર કરી શકો છો. તો મિત્રો, આ સાથે એક વાત પણ તમને છેલ્લે જણાવી દઉં કે ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે શનિ મહારાજનો કયો એવો મંત્ર છે જેને તમારે શનિવારના દિવસે આ ઉપાય કરતા સમયે તેનો જાપ કરવો જોઈએ, અથવા તો શનિવારના દિવસે તમારે શનિદેવનો કયો એવો મંત્ર છે કે તમારે તેનો ઉપયોગ કરવો જોઈએ, તે મંત્ર જણાવી દઉં. તો ઓમ શ્રીમ શનીશ્વરાય નમઃ આ મંત્ર તમને ઘણા બધા પ્રકારની સુખ સમૃદ્ધિ માટે પણ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, શનિવારના દિવસે ઘણા બધા ભક્તો શનિદેવની સાથે સાથે હનુમાનજીની પણ પૂજા કરે છે. હનુમાનજી પણ તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. માટે મિત્રો, આ ઉપાયને તમારે શનિવારના દિવસે જરૂરથી કરવા જોઈએ. આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો
અને અમારી ચેનલ હેલો ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો અને અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.